ઓછો હશે પણ વધારે નહીં. આ સમાજ માટે સારા સુકન ગણાય, આ સમાજ માટે પ્રગતિના એધાણ ગણાય.
આલ્બમ હશે, આલ્બમ.
અને આપણે બધાએ, તમે બધાએ નક્કી તો કરી લીધું છે, સમાજે નિર્ણય લઈ લીધો છે અને એ જ્યારે નિર્ણય લીધો છે
આલ્બમ હશે. એ ઉપર હશે.
એમ
ત્યારે જે આયોજન ચાલી રહ્યું છે બહુ વ્યવસ્થિત ચાલી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક થોડા ઘણું આઘું પાછું થતું હોય અને
એમાં ના હોય લે.
ગરમ હોય ગોતેલું.
મીડિયામાં થોડા ઘણી કાગારોળ ચાલતી હોય તો અહીંયા સમાજના બુદ્ધિજીવી લોકો બેઠા છે, અહીંયા સમાજની ક્રીમ બેઠી છે, સમાજની તાકાત બેઠી છે, સમાજના આગેવાનો બેઠા છે. એમને મારે વિનંતી કરવી છે કે આપણે બધા એવી મેન્ટાલિટી કામ કરીશું કે આ બંધારણ તોડવાની કોઈની તાકાત નથી.
શેમાંથી ના ચડે ને તો આ ફોટો વિડીયો બધો આમાં આવે. એમાં ના તારી એટલે ચડ્યો ચડ્યો.
આ બંધારણ કોઈ તોડી નહીં શકે. જે લોકોએ
રેડી.
પ્રયત્ન કર્યો છે
આલ્બમ, આલ્બમ.
હાલ
એ લોકો પણ હવે સામેથી આપણા આગેવાનોને ફોન અંદર આવું કરનાર પરિવારના ભાઈઓને કે આપણે આ દિશામાં ના જઈએ, આપણો સમાજ સાચી જઈ રહ્યો છે અને સાચી દિશા તરફ
એ વિરમજી, ચેક ઉપર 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 અલાઉડ હોય. રેડી.
શું આવ્યું આડું?
જે વેગથી જઈ રહ્યો છે,
એ શું કરવું તમે?
ફેસબુક ઉપર મેલું.
પાછી વાળવાની કોઈની તાકાત નથી.
ફેસબુક લાઈવ
એટલે તમે આવો પ્રયત્ન ના કરો, એ તમારા માટે અને સમાજના ભલા માટે રહેશે.
ના, એમને મેલવું.
એટલે તમારે મેલવું છે?
વાત રહી દારૂના બંધારણની, તો હમણાં 4-5 દિવસ પહેલા મને
શું મેલવાનું? વિડીયો, વિડીયો એમ કહ્યું. ચિયો વિડીયો દાખલો તો ચિયો
હમણાં ગેલેરી નતો બતાવ્યો.
ચોરવાડા બોલાયા અને ચોરવાડા ગામે આખા ગામે ભેગા થઈ અને દારૂબંધીનું કર્યું.
ખાલી ફોટો વિડીયો ચિયો
આપણે ચોરવાડા ગામને અભિનંદન આપીએ, એમને તાલીઓથી બતાવીએ.
એ તો મેનેજર છે તો
હારી
કાલે હમણાં અમારા ઇન્દરવા જૂના અને ઇન્દરવા નવા ત્યાં પણ દારૂબંધી થઈ.
કામ કર્યું.
સમાજ સ્વયંભૂ જ્યારે કામે લાગ્યો હોય, સમાજ એક બનીને આ કાર્ય કરતો હોય, ત્યારે આ કામને આપણે વેગ આપવાનો છે. અને હવે આ કામ એવું ઉપડ્યું છે કે એ બંધ થવાનું નથી.
ન્યાચેનું લે,
એટલા માટે સારો યુગ ચાલતો હોય એના તમે સાક્ષી બનો, એના તમે ભાગીદાર બનો એવી તમને બધાને વિનંતી કરીએ છીએ.
આ પડ્યો છે વિડીયો, ફેસબુકમાં ચેક કરો.
11-12 ની અંદર આપણે વ્યસન મુક્તિ અભિયાન કર્યું હતું અને એ વ્યસન મુક્તિ અભિયાને જે વેગ પકડ્યો હતો અને તમે બધા એને ઉપાડી લીધું હતું, એ જ રીતે આ વખતે પણ એ બંધારણને આપણે
આમ સીધો ને.
એ તો સેટિંગ કરવું પડે.
ઉપાડીએ. આ વખતે દારૂબંધીને આપણે ઉપાડીએ અને દારૂબંધીને તમે બંધારણ બીજા સમાજો પણ એની પ્રેરણા લઈને બીજા સમાજોની અંદર પણ આ કાર્ય થઈ રહ્યું છે, ત્યારે તમે તો પ્રેરણારૂપ છો.
કડવી કડવી વાળો હમણાં.
અને આવડો વિશાળ સમાજ હોય અને એની અંદર કદાચ કોઈ એકલ દોકલ બે જણ કઈ આવું કરે તો એના માટે આ સમાજે અકબંધ રહી, અડીખમ રહી અને એવા લોકો જવાબ પણ આપવો પડશે, એવા લોકોની શાન પણ ઠેકાણે લાવવી પડશે.
હા.
અને એવા લોકો એક બે જણની શાન ઠેકાણે આવશે તો કોઈ પછી ઊંચું માથું નહીં કરે. એ તમે જ્યારે કામ કરી રહ્યા છો ત્યારે ફરીવાર તમને.
એક વાત એ પણ મારે કરવી છે. અમે અને ગેનીબેન આ બંધારણ સભાઓ ચાલતી હતી ત્યારે એમાં ધરણીધર ભગવાનની ત્યાં આપણી હોસ્ટેલ છે નહીં, આપણો આશ્રમ છે ઠાકોર સમાજનો, અને ત્યાં અમે બેઠા હતા.
ભાઈ કોણ?
બેનનું ભાષણ ચાલતું હતું. એ વખતે એક બેન આયા, મને કાનમાં કીધું કે બધું સારું થયું છે, હવે મારી એક વિનંતી છે. ત્યારે બેનને અમે આપ્યા અને બેને કીધું કે 90% કામ તો પૂરું થઈ ગયું છે, ટકા લોકો હજુ દારૂ પાડે છે અને એ દારૂ પાડે છે અને પીએ છે, એને લીધે નુકસાન થાય છે અને મેં એની પીડા અનુભવી છે, હું વિધવા છું. અને આ વાત જ્યારે બેને કરી ત્યારે અમે નક્કી કર્યું હતું બેને બધાએ કે હવે આ દારૂબંધીનો અંત લાવવો પડે અને એ અંત લાવવા માટે આજે તમે યોદ્ધા બનીને આવ્યા છો. ત્યારે માં જગદંબાની કસમ સાથે, ઓગળ બાપાની કસમ સાથે, સદારામ બાપાની કસમ સાથે આજે પ્રતિજ્ઞા કરો, આજે નિર્ણય કરો કે હવે આ સમાજની અંદરથી દારૂને દેશ વટો આપવો છે. અને સાથે સાથે આજે આપણે એ પણ કહેવું છે કે જે લોકો, જે અધિકારીઓ આના માટે ક્યાંક હપ્તાખોરી કરે અને થોડા દિવસે સાહુકારી કરે તો એવા લોકોનો વિડીયો બનાવજો. અને એવા લોકોને પણ આજે જાહેર મંચ પરથી કહેવું છે કે તમે જે કરી રહ્યા છો એ આસુરી લક્ષ્મી માટે તમે જે કરી રહ્યા છો એ આસુરી લક્ષ્મી છે. અને એ આસુરી લક્ષ્મી એક દિવસ જ્યારે તમે વૃદ્ધાવસ્થામાં આવશો, જ્યારે તમે ઘરડા થશો, ત્યારે તમારા બાળકો તમને વૃદ્ધાશ્રમનો દરવાજો બતાવશે. અને એ વૃદ્ધાશ્રમનો દરવાજો ના પકડવો હોય તો તમે ચેતી જજો. અને ક્યાંક આના માટે જનતા રેડ કરવી પડે તો જનતા રેડ કરવા માટે પણ આ સમાજ સજ્જ છે. એટલા માટે અધિકારી મિત્રોને પણ વિનંતી કરવી છે કે આખીર તો તમે પણ એક સામાજિક પ્રાણી છો, તમે પણ કોઈ કુટુંબ સંસ્થા છો, તમે કોઈ પણ સામાજિક સંસ્થા છો, તો તમને જાહેર મંચ પરથી વિનંતી કરવી છે કે જ્યારે સારો સમય આવે ત્યારે તમે પણ ખમૈયા કરો અને ક્યાં વૈભવશાળી જીવન જીવતા હો તો માપનું જીવન જીવજો, પણ આ સમાજના, આ વિસ્તારના કે જે લોકો દારૂ પીએ છે અને નાની ઉંમરે મરે છે એવા લોકોને મરતા અટકાવવા માટે તમે પણ ક્યાંક સહભાગી થો એવી વિનંતી પણ કરીએ છીએ. અને વિનંતીની સાથે સાથે તમને એ પણ કહીએ છીએ કે હવે તમે આ કરશો તો ચલાવી લેવામાં આવશે. એના માટે કદાચ અમારે કલેક્ટરમાં જવું પડે, ડીએસપીમાં જવું પડે કે ક્યાંક ક્યારેક ગાંધીનગરની અંદર પણ જવું પડે, તો એના માટે જવા માટે અમે બધા તૈયાર છીએ, પણ તમે અમને સપોર્ટ કરો એવી વિનંતી કરીએ છીએ. શૈક્ષણિક યુગ ચાલી રહ્યો છે, તો શિક્ષણ માટે અહીંયા આપણા આગેવાનો જે નિર્ણય લે, જમીન માટેનો જે નિર્ણય લે, બધા સાથે મળીને એક અવાજે બધા નિર્ણય લઈ અને સમાજનું ભલું થાય, સમાજમાં શિક્ષણનું એક માધ્યમ સારું ઊભું થાય, એના માટે સારું ડિસિઝન લઈએ, બધા સાથે મળીને લઈએ અને આ બંધારણ, આ સમાજ જે એક થયો છે એ એકતાને ટકાવી રાખવાનો આપણે નેમ લઈએ એવી વિનંતી સાથે તમને બધાને પુનઃ અભિનંદન આપું છું. અને સાથે સાથે એ પણ કહું કે એક વાત એટલા માટે મારે કહેવી પડે કે આપણે 15ની અંદર વ્યસન મુક્તિ કુંભ યોજ્યો હતો અને એ વખતે ઓખારામજી, એ વખતે અમે વાલપુરામાં એક સભા કરતા હતા અને એ સભાની અંદર એક 80 વર્ષના માજી લાકડીના ટેકે ટેકે આવ્યા અને એ કહ્યું કે પેલા ભાષણ કરાઈ અમારે મળવું છે અને ત્યાં પડી હું માજીને મળ્યો ત્યારે જે માજીએ વાત કરીને એ વાત કરી હું તમને કહું ને તો તમને એમ લાગશે કે ખરેખર આ વાત છે. તો માજીએ એવું કહ્યું કે બેટા, મારા બે દીકરા છે અને એ દીકરા સાંજે દારૂ પીને આવે છે અને મને મારે છે. આ પરિસ્થિતિ જો હજુ પણ દુનિયા ચંદ્ર ઉપર મંગળ પર પહોંચી અને હજી પણ આ પરિસ્થિતિ જો આ સમાજની અંદર હોય, જનેતા રડતી હોય, માં રડતી હોય, તો એના માટે હવે આપણે સંકલ્પ કરીને નિર્ણય કરવો પડે કે હવે જનેતા ના રડે, હવે જનેતા આશીર્વાદ આપતી થાય, જનેતા હસતી થાય અને આશીર્વાદ આપતી થાય કે જાઓ તમારું કલ્યાણ થાય, તમે પણ દુનિયાની હરોળમાં સન્માન ભેર જીવતા થો એવા આશીર્વાદ આપે એવી સાથે મારી વાતને પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર રામભાઈનો, જેમણે આપણને દારૂબંધી વિશે સમાજને યોગ્ય માર્ગદર્શન આપ્યું.
જે ગામોમાં હાલ દારૂ બંધ છે અથવા તો છેલ્લા મહિના, 2 મહિના, 6 મહિનામાં બંધ કર્યો છે, એમની યાદી અહીં લખાવજો. જગદીશભાઈ નોંધશે. ગામનો આપણે જાહેરમાં નામ લઈને એનું સન્માન કરીને અભિનંદન આલવા છે. એટલે અહીં બેઠા એ બધાને વિનંતી કે તમારા ગામમાં દારૂ બંધ હોય, મહિનામાં કર્યો હોય કે 10 વર્ષ પહેલા કર્યો હોય કે 20 વર્ષ પહેલા કર્યો હોય, તો એ બધા ગામના નામ અહીંયા લખાવજો.
એ જગદીશભાઈ વડાણાય ખરી હો.
હવે આપણે બાબુભાઈ સરપંચ શ્રી તેરવાડાને વિનંતી કરીએ કે સમાજને યોગ્ય માર્ગદર્શન કરશે. બાબુભાઈ.
એટલે આ તો નચી નહીં. એટલે હું તો તૈયાર થઈ ગયો, તૈયારી હતી હું તો હેડવાની. હવે હા તો અને હું તો દારૂ વિશે તે બકડી બોલાવો જ ને. હે ના ના એવું ના હોય, દારૂ બંધી બધા માટે છે, એક ઠાકોર સમાજ.
હલો
હે ના હે.
હલો, બોલો સદારામ બાપાની જય. આજના આ અવસરે તસ્ત ઠાકોર સમાજમાંથી જ્યારે યુવાનો, વડેલો અને સામાજિક આગેવાનો વધારે છે, તમામે તમામને સદારામ બાપાના રામ રામ. મિત્રો, આજનો મુદ્દો ત્રણ મુદ્દા ને અનુલક્ષીને જે આજનો પ્રોગ્રામ છે, સમાજનું બંધારણ પાલવું, સમાજમાંથી કાયમિક માટે દારૂને નેસ્ત નાબૂદ કરવું, એની આધારિત શિક્ષણનો મુદ્દો.
કિરા સુનાને કે
આપણા દિયોદર ત્રણ રસ્તા પર જે જગ્યા પડી છે બોર્ડિંગની, એના નિવારણ માટે
એ સુના
તારીખ 4/1/2026 ના રોજ ઓવરજીની પવિત્ર ધરા પર જ્યારે સમાજની ચિંતા કરી અને સમાજ ત્યાં એકઠો થયો અને આપણે એનું જે બંધારણ કર્યું, અને એ બંધારણનું પાલન જ્યારે આની અંદર હું ખેમોજી કે તમે બધે જે સહકાર આપ્યો, આમાં અમે ખૂબ બધી મજૂરી કરી હતી. અમને એ વખતમાં એવું હતું કદાચ આ સમાજ લગ્નની અંદર કે જે કઈ ખોટા ખર્ચા કરે અને એ ખર્ચામાંથી કદાચ 50% લોકો પાલન કરે તો કદાચ સમાજ 1000 કરોડ રૂપિયાનો લગ્નની અંદર ખર્ચો કરે અને એનું 50% પાલન કરે ને કદાચ એમાંથી 500 કરોડ રૂપિયા જો બચે તો એ 500 કરોડ રૂપિયા શિક્ષણ પાછળ વપરાય. પણ મિત્રો, ખરેખર સમાજને ધન્યવાદ અપાય કે આમાં એવું બધું સમાજ 50% પાલન કરશે, પણ સમાજે 100% પાલન કર્યું છે. આ સમાજને સત સત નમન મિત્રો કરું છું. આ સમાજનું બંધારણ એ માત્ર ગુજરાત, ભારત ને વિશ્વભરની અંદર એની નોંધ લેવડાવી છે મિત્રો. પાકિસ્તાનની અંદર બંધુએ તમારું અનુકરણ કરી અને પાકિસ્તાનની અંદર પણ આનું બંધારણ કર્યું છે.
મિત્રો, આ સમાજની અખંડિતતા અને આ સમાજની એકતાને તોડવા માટે અસામાજિક તત્વો આજ બેફામ બન્યા છે. મિત્રો, તમામ તમામ વડીલો, મારા જે યુવાન મિત્રોના વડીલો બેઠા છે અને બે હાથ જોડીને વિનંતી મિત્રો કરવી છે કે મહેરબાની કરી જે કરવું પડે કરજો, પણ સમાજના બંધારણને આંચ ના આવે એની ખબર રાખજો. સમાજના બંધારણને તોડવા માટે અનેક ખુનસા, અનેક જગ્યાના કાવતરા સમાજના બંધારણને તોડવા માટે ચાલે છે. પણ મિત્રો, મહેરબાની કરજો, સદારામ બાપા અને ઓગણજીના જો સાનિધ્યમાં આપણે સોગંદ ગાતા હોય કે સદારામ બાપા અને ઓગણજી તારી પવિત્ર ધરા પર જો બેસીને અમે સોગંદ ખાઈને અમે સમાજનું બંધારણનું પાલન કરશું, તો મિત્રો આપણે પાલન તોડશું તો આપણે સદારામ બાપાને આપણને ઓગણ બાપા આપણે છે ને મિત્રો. એટલે મહેરબાની કરી સમાજની અંદર આજ કોઈ પણ પ્રસંગની અંદર જો એક તો મસ્ત એક સરસ મજાનો માહોલ હોય છે, કોઈ નહીં ગીર્દી નહીં ટ્રાફિક. આપણે રામભાઈ વાત કરીએ એમ જમવાની અંદર સાદું ખર્ચા, બધા ખર્ચા.
પોતે મોબાઈલ
મિત્રો, મેં કાલે એક મહિનામાં વાત કરી હતી કે કમસે કમ મેં હિસાબ માર્યો ને તો જે કઈ હલ્દી રસમ અમુક ફોટોગ્રાફી પણ કરે છે, એ ખર્ચામાંથી કમસે કમ 2 લાખ રૂપિયાનો એક લગ્નની અંદર ખર્ચો મિત્રો બચ્યો છે.
ઊભા તો મસ્ત લે.
આવા ખર્ચાથી જો આપણે નહીં બચે તો ભવિષ્યની તમે ભવિષ્યની પેઢીને શું આપી જશો એમ? એટલે મિત્રો, મહેરબાની કરી આવા ખોટા ખર્ચાથી બાકાત રહી અને જે જે બધા ગામની અંદર કે તમારા મેદલામાં કે તમારા સમાજની અંદર જે બંધારણ તોડવાની કોશિશ કરે છે એને તમે જાહેર શબ્દમાં કહીજો કે તારે જે કરવું એ કરે, તારી હાથે નથી. હગો આપણો બાપ હોય કે હગો આપણો ભાઈ હોય, એ સમાજના બંધારણથી બહાર નીકળે સ્પષ્ટ શબ્દમાં કહી દેજો, તું જે કઈ પ્રસંગ કરવો હોય તો તારી રીતે કરે, અમે તારા કોઈ પણ પ્રસંગમાં અમે હાજરી પણ આપવાના નથી.
ઊભા વિડિયા કોણ આલશે? ઊભા વિડિયા કોણ આલશે? 4 5 નાના નાના
અને તો જ મિત્રો સમાજનું બંધારણ, બાકી સમાજનું બંધારણ ટકવાનું નથી.
ઊભા વિડિયા 4 5 ચલાવવા માટે લઈ લઈ.
ગબ્બર ઠાકોરે અર્જુન ઠાકોરને અભિમાન હતું, સમાજ બહાર કર્યાનું અભિમાન એની શાન ઠેકાણે આ સમાજે લાવી દીધી છે. સમાજ તો એક ગંઢિયાને કહે છે, સમાજ તો સમાજ છે, સમાજ મા બાપ છે, સમાજ તો હાથીનો પગ છે મિત્રો. એ ગમે એવા ચમર બંધીને, એ ગમે એવા નિશાન ધારે સમાજ ઠેકાણે મિત્રો લાવી શકે છે. આજના દિવસે આપણે કોરડા મુકામે જવાનું છે, પણ મિત્રો દરેકે દરેક જે યુવાનો બેઠા છે, તમે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામથી વાપરો છે, મહેરબાની કરી અને સમાજની ઉશ્કેરાઈ કોઈ કોમેન્ટ ના કરશો, એ પણ મારી તમને બે હાથ જોડીને વિનંતી છે. સમાજના બંધારણને તોડવા માટેના બે માધ્યમ છે, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ. એક વ્યક્તિ આવી કોમેન્ટ કરે, બીજો વ્યક્તિ આવી કોમેન્ટ કરે, ત્રીજો વ્યક્તિ આવી કોમેન્ટ કરે છે. એટલે મહેરબાની કરી મારી તમને બે હાથ જોડીને વિનંતી છે, સમાજ મેળો જે સમાજ નિર્ણય લે એ સમાજના નિર્ણયને શિરોમાન્ય રાખજો, બાકી તમે કોઈ ખોટી કોમેન્ટો મિત્રો ના કરશો. સમાજને વેર વિખેર કરવા માટેનું જો કોઈ માધ્યમ હોય તો બે માધ્યમ છે મેં જે કીધા ઈ.
મહેરબાની કરી અને જે કોઈ તમે જેનો ઉપયોગ કરો એ બરાબર છે, પણ મહેરબાની કરી અને સમાજમાં વર્ગ વિગ્રહ ના થાય, સમાજનું બંધારણ ના તૂટે અને સમાજની અંદર ખોટો વેર ઝેર ઉભા ના થાય, એના તમને હું બે હાથ જોડીને ગમે જ દુનિયા, ગમે તે સમાજ ગમે એવી કોમેન્ટ કરે એનો તમે કોઈ વળતો મિત્રો મહેરબાની કરીને જવાબ ના આપજો. સમાજને ભણાવજો, સમાજ તમારા માટે રાત્રે પણ તૈયાર છે. એટલે મહેરબાની કરી અને જે કોઈ આવા જે કઈ સમાજે બુદ્ધિજીવી સમાજે જે તમારા માટે નિર્ણય લીધો છે, તમારા હિતમાં લીધો છે, એ ફક્ત ને ફક્ત આનું જે કઈ બંધારણ કર્યું છે એ બંધારણ ખાલી ફક્ત ને ફક્ત એમના હિત માટે નહીં કર્યું. ઘણા વ્યક્તિ જ્ઞાની બેન એવું બોલે છે કે તમે વોટ લેવા આવજો, પણ એ અમારી બનાસકાંઠાની વાઘણ એક જ જવાબ આપે છે કે તારા વોટ તું તાર બેંકમાં મૂકજી, તારે જ્યાં જરૂર પડે ત્યાં તું લાવજી. મારો સમાજ છે એ મારે રાજકારણ કરવાનું નથી. હું મારે જે કરવું પડે કરીશ, બાકી હું મારા સમાજને નીચું જોયું હું મારી જિંદગીમાં કામ નહીં કરું. એટલે આવા સમાજની અંદર આવા રત્નો જે અમૂલ્ય રતન છે આપી અને સમાજનું બંધારણ આનાથી અતિ વિશેષ મજબૂત બને એમાં આપણે બધા સહભાગી બનીએ. સાથે સાથે બીજો મુદ્દો આવ્યો દારૂનો. મિત્રો, તમારે સમાજમાંથી દારૂ બંધ કરાવવું છે તો પોતપોતાના ગામને મજબૂત થવું પડશે. અમારા તેરવાડાની વાત કરો, અમને એમ કહો તેરવાડામાં દારૂ બંધ થાય, આખા બનાસકાંઠામાં દારૂ બંધ થઈ જાય. પછી ત્યાં આવી વાતો કરી હતી. આજ તમે આવો અમારા તેરવાડામાં, તમને દારૂ મળે તો હું તમારો ગુલામ બની જાઉં. પણ ક્યારે તમે બધા અમને પૂરેપૂરો સહકાર આપશો, તમે આમાં સહભાગી બનશો તો જ દારૂ બંધ થાય છે. 25 વર્ષની ઉંમરનો છોકરો,
બે હવા જો. ના ના, બે તમ તાર બેહો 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 તમ તાર. અરે બેહો તમ તાર.
જેની ઉંમર માત્ર મિત્રો 20 થી 25 વર્ષની ઉંમર, જ્યાં આગળ એને સમાજની અંદર બેહવાની જગ્યા થાય છે ત્યાં અને સમાજના વ્યસનની અંદર ચાલુ જાય છે. મિત્રો, જે જે છોકરા નાની નાની ઉંમરના 19 થી 20 વર્ષના છોકરા જે દારૂના રવાડે ચડી અને મરે છે ને, એની પીડા એની પરિવારને, એની પત્નીને, એના છોકરાને ખબર છે, એને બીજા એના મા બાપને ખબર છે. આ તમે હું દરેકે દરેક મા બાપને એક રેડ લાલબત્તી સમાન એક ખિસ્સો છે કે જેના જેના મા બાપ તમે તમારા 15 થી 16, 10 વર્ષથી કરી 16 વર્ષ સુધીના છોકરા દૂધ ભરાવા ડેરીએ મોકલો છે, અમને તમે કમસે કમ એની ખબર રાખજો. એ ડેરીમાંથી 1 લીટર દૂધ ઓછું ભરાય અને દારૂના આડાવાળાને ત્યાં આગળ જઈને દારૂની થેલી લઈને મિત્રો આવે છે. આ મારી નજરની સામે જોયેલો હું દાખલો તમને કહું છું.
પકડી રાખ.
એટલે મહેરબાની કરી અને દારૂથી આપણો સમાજ દારૂ મુક્ત બને, વ્યસન મુક્ત બને અને સમાજની અંદર જે કઈ છે એનાથી આનું પાલન થાય એ બધા સહકાર સાથ અને સહકાર એવી સદારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ. આજના તબક્કે તમે અમને બોલવાનો મોકો આપ્યો એ બદલ સમાજનો ખૂબ ખૂબ આભાર. આપણા ગુજરાત રાજ્યના મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ પણ આપણી વચ્ચે પધાર્યા છે. સાહેબજી આવો, ખૂબ ખૂબ અભિનંદન. બસ હું મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત માતા.
ખૂબ ખૂબ આભાર બાબુભાઈ, આપણને જે માર્ગદર્શન આપ્યું.
અત્રે આપણા મંત્રીશ્રી અહીં પધારી ચૂક્યા છે. એમને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે. થોડી જ વારમાં આપણા સંસદ સભ્ય પણ અહીં પધારવાના છે. સાથે હવે વરિષ્ઠ આગેવાનોને વિનંતી કે તેઓ પણ મંત્રીશ્રી સાથે તેમનું સ્થાન અહીં સ્ટેજ ઉપર ગ્રહણ કરે. બધાના નામ ના લઈ શકું તો પણ જે સમાજના વરિષ્ઠ આગેવાનો છે એમને વિનંતી કે એઓ અહીં સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. મંત્રી સાહેબ, આપ પણ સ્ટેજ ઉપર પધારશો અને વરિષ્ઠ આગેવાનોના બધા નામ નહીં લ્યો પીરાદી. અહીં સ્ટેજ ઉપર બધા અહીં વરિષ્ઠ આગેવાનો છે, નામ નહીં લો પણ બધા અહીં સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે.